ગણેશ ચતુર્થીના પાવન પર્વની સર્વે દર્શક મિત્રોને ખૂબ શુભેચ્છાઓ. નમસ્કાર, ગુજરાત હવામાનના સમાચાર સાથે હું છું ભગવતી વિશાવડિયા. રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ છે ત્યારે હવામાન વિભાગ દ્વારા અને હવામાન નિષ્ણાંતો છે તેમના દ્વારા આગામી દિવસોમાં કેવું વાતાવરણ રહેશે અને કયા જિલ્લામાં વધારે વરસાદ પડશે તેનું પૂર્વાનુમાન કરવામાં આવતું હોય છે અને હવામાન વિભાગે પણ આગાહી કરી છે. આજે ખાસ કરીને વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે ત્યારે રાજ્યમાં આજે ધોધમાર વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે આ સાથે જ આગામી 3 દિવસ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર વાત કરીએ તો 3 સિસ્ટમને કારણે ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે તેવી આગાહી કરાઈ છે. તો લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડી પાસે સક્રિય છે, તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે પણ સર્જાયું છે અને મોન્સૂન ટ્રફ, એમ કુલ 3 સિસ્ટમને કારણે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. ત્યારે આગાહી પ્રમાણે અમદાવાદમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો ગુજરાતમાં થોડા દિવસથી ધડબડાટી બોલાવ્યા બાદ મેઘરાજા થોડા નરમ પડ્યા છે ત્યારે ગુજરાતમાં વરસાદનું જોર ધીમે ધીમે ઘટ્યું છે. વરસાદ પડવાનો જે વિસ્તાર છે તે 100 તાલુકાની અંદર આવી ગયો છે, જ્યારે વરસાદની માત્રા પણ 3 ઇંચની અંદર આવી ગઈ છે. આ માહોલ વચ્ચે હવામાન વિભાગે 13 જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. ગુજરાતના 13 જિલ્લાઓમાં પડશે ભારે વરસાદ. ત્યારે આજે એટલે કે ગણેશ ચતુર્થીના દિવસે ગુજરાતના 13 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ દાહોદ, મહીસાગર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ અને પંચમહાલ, દાહોદ, મહીસાગર સાથે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણમાં સામાન્યથી હળવા વરસાદની આગાહી કરાઈ છે. આ ઉપરાંત આપણે સૌરાષ્ટ્રના જે અમુક વિસ્તારો છે તેની વાત કરીએ તો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ અને કચ્છમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે તેની વાત કરીએ તો જે દરિયાઈ પટ્ટી છે ત્યાં વરસાદ આજે વરસી શકે છે. આમ પણ જે તહેવારોની વાત કરીએ તો સાતમ આઠમનો તહેવાર હતો જન્માષ્ટમીનો, ત્યારે પણ વરસાદ વરસ્યો હતો અને આજે જ્યારે ગણેશ ચતુર્થીનો તહેવાર છે ત્યારે પણ જે કહેવાય છે કે એલર્ટ આપવામાં આવ્યું છે. હવે જોવું રહ્યું કે જે પ્રમાણે હવામાન વિભાગ પણ આગાહી કરી રહ્યું છે ત્યારે આજે અને આમ તો ઓગસ્ટનો આ અંતિમ જે અઠવાડિયું છે તેમાં કેટલો વરસાદ રહેશે. એક બાજુ મેઘરાજાએ બ્રેક લીધું હતું, ત્યારબાદ ફરી વખત મેઘરાજાએ જે ત્રીજો રાઉન્ડ આવ્યો તે ભયાનક આવ્યો. ઘણા એવા વિસ્તારો હતો કે જ્યાં નદી નાળા છલકાયા હતા અને કહેવાય છે પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ હતી. ત્યારે આજે ખાસ કરીને અમદાવાદના આકાશની વાત કરીએ તો 95% વાદળો ત્યાં ઘેરાયેલા રહેશે. આજના દિવસે અમદાવાદમાં 1.3 mm વરસાદ પડવાની શક્યતાઓ છે, જ્યારે અમદાવાદમાં 13 કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાશે.
હવામાન વિભાગે રાજ્યમાં 7 દિવસની તો વરસાદની આગાહી જ કરી છે, જેમાં 2 દિવસ એટલે કે 27 અને 28 ઓગસ્ટ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે, જેને પગલે આજે છોટા ઉદેપુર સહિતના જે વિસ્તારો છે ત્યાં છૂટાછવાયા વરસાદથી અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીને લઈને રાજ્યના માછીમારોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે કે આ દિવસો દરમિયાન તમારે કહેવાય છે દરિયો ખેડવાનું નથી, કારણ કે આ સાથે જ જે પોર્ટ પર છે 3 નંબરનું સિગ્નલ પણ જાહેર કરાયું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ.કે. દાસના જણાવ્યા પ્રમાણે અપર એર સાયક્લોનિક જે સર્ક્યુલેશન છે અને મોન્સૂન ટ્રફના કારણે હાલ રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે. આગામી દિવસોમાં પણ વરસાદ રહેશે, પરંતુ વરસાદની ગતિ છે તેમાં ફેરફાર થશે, વરસાદ થોડો ધીમો પડશે. ઓગસ્ટ મહિનો પૂર્ણ થવા આવ્યો છે ત્યારે અત્યાર સુધીમાં રાજ્યના સિઝનના વરસાદની વાત કરીએ તો 85% વરસાદ વરસી ચૂક્યો છે. ઝોન વાઇઝ વરસેલા વરસાદના આંકડાની વાત કરીએ તો કચ્છ ઝોનમાં 85.14%, ઉત્તર ગુજરાત ઝોનમાં 88.80%, પૂર્વ ઝોનમાં 80.21%, સૌરાષ્ટ્ર ઝોનમાં 83.75%, દક્ષિણ ગુજરાત ઝોનમાં 88.46% વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યના ડેમની સ્થિતિઓ અંગે વાત કરીએ તો રાજ્યની જીવાદોરી સમાન નર્મદા નદી છે તેનો સરદાર સરોવર જે ડેમ છે તે હાલ 2,83,431 છે ક્યુસેક ત્યાં પાણી ભરાયું છે, ત્યારે જળસંગ્રહ થઈ ગયો છે. સરદાર સરોવર ડેમ હાલ 84%થી વધુ ભરાયો છે. સરદાર સરોવર સિવાયના રાજ્યના અન્ય 206 જળાશયો છે તેમાં પણ જળસંગ્રહ થઈ ગયું છે. તેની ક્ષમતાને આધારે 78.18% છે તે પાણી ભરાયું છે. અને આમ જોઈએ તો જે 94 ડેમો છે તેને હાઈ એલર્ટ કરવામાં આવ્યા છે. 27 ડેમ 80%થી અને 90%થી ભરાતા તેને પણ અલર્ટ કરવામાં આવ્યા છે અને 19 ડેમને વોર્નિંગ આપવામાં આવી છે. જે પ્રમાણે વેધર મેપ જે હવામાન વિભાગ દ્વારા બહાર પાડવામાં આવતું હોય છે તેના આજના દિવસની વાત કરીએ તો આજના દિવસે ખાસ કરીને ભારે વરસાદની ચેતવણી છોટા ઉદયપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી સહિતના જે જિલ્લાઓ છે ત્યાં આપવામાં આવ્યું છે. આ સિવાયના એક પણ જિલ્લામાં અતિ ભારે વરસાદની ચેતવણી નથી આપવામાં આવી. હવામાન નિષ્ણાંતો છે તેમણે પણ આગાહી કરી છે. ખાસ કરીને અંબાલાલ પટેલે પણ આગાહી કરી હતી કે જે ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું છે ત્યારે ભારે વરસાદ રહેશે અને ત્યારબાદ ધીમે ધીમે વરસાદ સપ્ટેમ્બરની 5 તારીખ સુધી રહેશે. ખાસ કરીને જો તમારા વિસ્તારમાં પણ જોરદાર વરસાદ પડ્યો છે, કંઈ નુકસાન થયું છે તો તમે અમારા વોટ્સએપ નંબર ઉપર એ વિડીયો મોકલી શકો છો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 news. નમસ્કાર.